satguru મહારાજની જય. નામ બોલાવે નામને, સામે બોલે નામ. નામ તમારા દે નથી, સૌનું કરે કામ. સતી મંજુ કહે મજા પડી, ગુરુ તુલસીએ કરી મેર. જાવું તું વૈકુંઠમાં, ત્યાં ગુરુ પધારે મારે ઘેર. રામ ખોદે તલાવડી, લક્ષ્મણ બાંધે પાળ. સીતા વાવે ચંપુ ને મરવો, ત્યાં ઓલા મરગલા સરી સરી જાય. દડી પડી મેદાનમાં, સૌ કોઈ દડીએ રમવા જાય. દડી નથી કોઈના બાપની, જે જીતે ઈ લઈ જાય. આવ્યો પણ જાણ્યો નહીં મનુષ્ય દેહનો મર. શેર લોટને કારણે કોટિક બાંધ્યા કર્મ. જીવ ઈશ્વરને ઓળખવા ભટકે અવની માય. સાચા satguru મળતા જીવ શિવ બની જાય. જય satguru મહારાજ.
નામ બોલાવે નામને, સામે બોલે નામ. નામ તમારા દે નથી, સૌનું કરે કામ. જીવ ઈશ્વરને ઓળખવા ભટકે અવની માય. સાચા satguru મળતા જીવ શિવ બની જાય. રામ ખોદે તલાવડી, લક્ષ્મણ બાંધે પાળ. સીતા વાવે ચંપો ને મરવો, ત્યાં ઓલો મરગલો સરી સરી જાય. સતી મંજુ કહે મજા પડી, ગુરુ તુલસીએ કરી મેર. જાવું તું વૈકુંઠમાં, ત્યાં ગુરુ પધારે મારા ઘેર. satguru મહારાજની જય.